નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નોલેજ ગાર્ડનમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ખાસ કરીને લીપ યર અને બિન લીપ યરના દાખલા શીખશું અને સાથે સાથે અમુક મહિનામાં પાંચ સોમવાર આવે, ચાર સોમવાર આવે કે રવિવાર આવે, મંગળવાર આવે એવા દાખલા જોશું. આ દાખલા તમને તમારી ટેક્સ્ટ બુકમાં નથી દેખાતા, પણ બોર્ડમાં પૂછાય છે અને ઘણા જ ઇમ્પોર્ટન્ટ દાખલા હોય છે. અને ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે બેન, આ ત્રણસો છાસઠ દિવસ, ત્રણસો પાસઠ દિવસ શું અમે ગણવા બેસીએ? કેટલા સોમવાર આવે છે, કેટલા રવિવાર આવે છે, આવું બધું ગણવા બેસીએ ખાલી એક માર્ક્સ સારું કરીને હેતુલક્ષી માટે? ના, હું અહીંયા તમને એની શોર્ટકટ મેથડો બતાવીશ જેથી તમારા માટે એકદમ ઇઝી થઈ જાય અને તમે એના પૂરા માર્ક્સ લઈ શકો. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે લીપ યર કેને કહેવાય અને બિન લીપ યર કેને કહેવાય છે. તો લીપ યર એટલે જેની અંદર ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ આવતા હોય તો આપણે એને શું કહીએ છીએ? લીપ યર કહીએ છીએ. ત્યારે વર્ષના કુલ દિવસ ત્રણસો ને છાસઠ થઈ જાય છે. અને બિન લીપ યર એટલે સામાન્ય રીતે જે ફેબ્રુઆરીના અઠ્યાવીસ દિવસ હોય અને વર્ષના કુલ ત્રણસો પાસઠ દિવસ હોય તો એને આપણે બિન લીપ યર કહીએ છીએ. તો એવા થોડાક દાખલા આજે જોઈએ. તો સૌથી પહેલા હું તમને લીપ યરની ને બિન લીપ યરનો જ એક દાખલો કરાવું કે બિન લીપ યરમાં એટલે કે બિન લીપ વર્ષમાં ત્રેપન સોમવાર આવે. બિન લીપ વર્ષમાં ત્રેપન સોમવાર આવે. તો હવે આપણે ત્રણસો પાસઠ દિવસની જો ગણતરી કરવા જઈએ તો કેદી આપણો વારો આવે? તો બિન લીપ વર્ષમાં ત્રેપન સોમવાર આવે એની સંભાવના આપણે શોધવી છે. તો બસ આપણે કાંઈ નહીં, આપણે ખાલી એટલું યાદ રાખવાનું કે ભાઈ બિન લીપ વર્ષ છે એટલે વર્ષના કુલ દિવસ કેટલા હોય? ત્રણસો ને પાસઠ. એટલે આ આવ્યા આપણા વર્ષના કુલ દિવસ ત્રણસો ને પાસઠ. અને દરેક વર્ષમાં વાર કેટલા હોય? તો સામાન્ય સૌ સિમ્પલ વસ્તુ છે કે દરેક વર્ષે વાર કેટલા હોય? સાત જ હોય છે. તો સાત વાર અને ત્રણસો પાસઠ દિવસ. હવે આપણે એનો ભાગાકાર કરવાનો. સાત પચાસ પાંત્રીસ, વધ્યા એક, ઉપરથી ઉતાર્યો પાંચ, સાત દુ ચૌદ, વધ્યો એક. હવે જો બધા જ વાર છે એ બાવન વખત આવે છે. આ જે ભાગફળ છે એ આપણને શું કહે છે કે બધા જ વાર કેટલી વખત આવે છે? બાવન વખત આવે છે. પણ આ શેષમાં રહેલો આ એક વાર છે એ કેટલી વખત આવશે? ત્રેપન વખત આવે છે. એટલે બધા જ વાર બાવન વખત આવે છે, છતાં એક વાર વધે છે, એ ત્રેપનમી વખત રિપીટ થાય છે. તો આપણી સંભાવના એ જ હતી કે બિન લીપ વર્ષમાં ત્રેપન સોમવાર આવે તો એ એક વાર સોમવારે હોઈ શકે, મંગળવારે હોઈ શકે, બુધવારે હોઈ શકે, ગુરુવારે હોઈ શકે, શુક્રવારે હોઈ શકે ને શનિવારે હોઈ શકે. તો કયો વાર છે? તો સાત વારમાંથી જ કોઈ એક વાર છે કે જે ત્રેપન વખત આવી શકે ને સોમવાર પણ હોઈ શકે. એટલે કે બિન લીપ વર્ષમાં ત્રેપન સોમવાર આવે એની સંભાવના કેટલી? તો એકના છેદમાં સાત. સાવ સિમ્પલ ફંડો કહું તો તમે જે ભાગાકાર કર્યો છે એમાં જે શેષ વધે એ અંશમાં આવે અને છેદમાં હંમેશા સાત જ આવશે આવા દાખલામાં. હજી આવો જ એક દાખલો કરે. અત્યારે મેં તમને કીધું બિન લીપ યર, હવે એને બદલે લીપ વર્ષ કહી દઉં તો, તો જો લીપ વર્ષ કહી દઉં તો ગણતરી બદલી જશે. લીપ વર્ષ એટલે ફેબ્રુઆરી મહિનાના દિવસ વધી ગયા, બરોબર, ઓગણત્રીસ દિવસ થઈ ગયા, તો કેટલા દિવસ આવશે? ત્રણસો ને છાસઠ. એને આપણે સાત વડે ભાગવાનું છે, તો સાત પચાસ પાંત્રીસ, વધ્યા કેટલા? એક, ઉપરથી ઉતાર્યા સો, સાત દુ ચૌદ, કેટલા વધ્યા? બે. એટલે બધા જ વાર છે કેટલી વખત આવે છે? બાવન વખત આવે છે બધા જ વાર. પણ માત્ર આ બે વાર શેષમાં જે વધ્યા છે એ એવા છે કે જે કેટલી વખત આવે છે? ત્રેપન વખત આવે છે. તો આપણો પ્રશ્ન એ છે કે લીપ વર્ષમાં ત્રેપન સોમવાર, તો લીપ વર્ષમાં બે વાર, સાત વારમાંથી બે વાર એવા છે કે જે ત્રેપન વખત આવે છે, એમાં આપણો સોમવાર હોઈ શકે, એટલે કે ટૂંકમાં બે ના છેદમાં સાત. તો આવી રીતે તમને લીપ યર કે કે બિન લીપ યર કે, જો લીપ યર કે તો ત્રણસો છાસઠ વડે ભાગવાનો, બિન લીપ યર કે તો ત્રણસો પાસઠ વડે ભાગવાનો. કઈ રકમથી ભાગવાનો? તો હંમેશા સાતથી જ ભાગવાનો. જે શેષ મળશે એ તમારા અંશમાં આવશે, કારણ કે એ તમારી સંભાવનાનો આંકડો છે, તમારી ઘટનાની સંખ્યા છે, અને કુલ વાર કેટલા? સાત, બરોબર? એટલે કે અહીંયા કુલ વાર અને અહીંયા કને જે ત્રેપન વખત આવે છે એવા વારની સંખ્યા. હવે ઘણીવાર પ્રશ્ન થાય કે બેન પ્રશ્નમાં કીધું ન હોય કે લીપ યર છે કે બિન લીપ યર છે, એના બદલે સાલ લખીને દઈ દીધી હોય કે ઓગણીસો ચોરાણુંમાં કે ઓગણીસો પંચાણુંમાં કે બે હજાર ચોવીસમાં, તો સાલ ઉપરથી એમને કેમ ખબર પડશે કે લીપ યર છે કે બિન લીપ યર છે? તો જો અહીંયા સાલ ઉપરથી આપણને કેવી રીતે ખબર પડે છે લીપ યર છે કે બિન લીપ યર? તમને જે વર્ષ આપે એને તમારે ચાર વડે ભાગવાનું. જેમ કે હું હમણાંનો જ વર્ષ લખું બે હજાર ચોવીસ, તો આ બે હજાર ચોવીસને જો હું ચાર વડે ભાગું છું તો ચાર પચાસ વીસ, ઉપરથી ઉતાર્યા બે, ભાગ ને ચાર એનો જીરો એટલે ચાર ને ચાર છ ચોવીસ, શેષ કેટલી વધી? જીરો. જે વર્ષને ચાર વડે ભાગી શકાય છે તે વર્ષ હંમેશા લીપ યર હોય. તો આપણો આ બે હજાર ચોવીસ છે, કયો વર્ષ છે આ બે હજાર ચોવીસ? તો બે હજાર ચોવીસ લીપ યર છે. હમણાં જે હતો આપણો આ વર્ષ બે હજાર ચોવીસ, એમાં ફેબ્રુઆરીમાં ઓગણત્રીસ દિવસ આવેલા હતા, એટલે કે વર્ષના કુલ કેટલા દિવસ છે? ત્રણસો ને છાસઠ દિવસ છે. તો આવી રીતે લીપ યર છે કે લીપ યર નથી એ પણ આપણે ચાર વડે ભાગીને જોઈ શકીએ. જો ચાર વડે ભાગતા શેષ જીરો ન વધે તો એ બિન લીપ યર છે.
હવે આગળ જ હજી લીપ યરમાં અને બિન લીપ યરમાં હજી એકાદો દાખલો ગણીએ આપણે. ધારો કે એમ કહીએ કે બે વિદ્યાર્થી છે, બંટી અને બબલુ, બરોબર? બે વિદ્યાર્થી છે બંટી અને બબલુ, બંને બેસ્ટ ફ્રેન્ડ છે અને બંનેના બર્થડે એક જ દિવસ આવે એની સંભાવના કેટલી? અને જ્યારે એનો બર્થડે આવે છે એ બિન લીપ યર તરીકે આપણે લઈએ છીએ. તો બે મિત્રો, નામ જે હોય આપણે તો બંટી બબલી ઓર બંટી કે બંટી રાખી દીધું છે, બરોબર? બબલુ અને બંટી. તો બે મિત્રો બબલુ અને બંટી, બે મિત્રોના જન્મદિન એક જ દિવસે આવે અને એક જ દિવસે આવે ને તે વર્ષ પાછો બિન લીપ છે, એટલે કે લીપ વર્ષ નથી. તો લીપ વર્ષ ન હોય તો કુલ કેટલા દિવસ હોય? ત્રણસો ને પાસઠ. લીપ વર્ષ નથી તો ત્રણસો ને પાસઠ. કયો વર્ષ છે? બિન લીપ વર્ષ છે, બરોબર? બિન લીપ વર્ષ હોય તો કુલ ત્રણસો પાસઠ. ત્રણસો પાસઠમાં આપણો એક વર્ષમાં બર્થડેનો દિવસ કયો હોય છે? એક જ હોય છે. તો અહીંયા કને પણ બંને મિત્રોના જન્મદિવસ એક જ દિવસે, એક જ દિવસે આવે, એટલે ત્રણસો પાસઠમાંથી કોઈ એક દિવસ એવો છે કે જ્યારે બંનેના બર્થડે આવે છે, તેની સંભાવના શું થાય? એકના છેદમાં ત્રણસો પાસઠ. પણ ધારો કે અહીંયા બિન લીપને બદલે લીપ વર્ષ કીધો હોત તો તો અહીંયા છેદમાં ત્રણસો છાસઠ થઈ ગયો હોત. હવે આ પ્રશ્નને વળી બીજી રીતે જોઈએ કે બે મિત્રોના જન્મદિવસ એક દિવસે ન આવે, એક જ દિવસે ના આવે. જો બંને મિત્રોના બર્થડે એક જ દિવસે ના આવે અને એ વર્ષ પણ પાછો કેવો હોય? બિનલીપ હોય. બે મિત્રોના જન્મદિવસ એક જ દિવસે ના આવે અને બિનલીપ વર્ષ હોય, તો આપણે ખબર છે કે ભાઈ બિનલીપ વર્ષ છે એટલે દિવસ તો કેટલા આવશે? ત્રણસો ને પાસઠ. ધારો કે આપણા બંટી અને બબલુ છે, તો બબલુનો જન્મદિવસ છે એ નવ બે ના આવે છે અને બંટીનો જન્મદિવસ છે એ દસ આઠ ના આવે છે, બરોબર? તો બંનેના જુદા જુદા દિવસે આવે છે. તો ત્રણસો પાસઠમાંથી બે દિવસ એવા છે કે એક દિવસ બબલુનો બર્થડે છે, બબલુનો બર્થડે છે ને બીજે દિવસે બંટીનો બર્થડે છે. એટલે ત્રણસો પાસઠમાંથી બે દિવસ છે એ બે મિત્રોના બર્થડે છે, જુદા જુદા દિવસ છે. એટલે આપણે અહીંયા કેટલા લખવાના? બે. કે વર્ષમાં એ બંનેના બર્થડે છે જુદા જુદા દિવસે આવે છે, એટલે બે દિવસ એવા મળશે આપણને, એટલે બેના છેદમાં ત્રણસો પાસઠ. પણ જો અહીંયા લીપ વર્ષ કે તો અહીંયા કેટલા કરી નાખવાના? ત્રણસો ને છાસઠ. તો આ વાત થઈ લીપ યરની અને બિન લીપ યરની. ખાસ યાદ રાખજો, મહિનાની અંદર પછી ત્રણસો પાસઠ ને છાસઠ ના ઘુસાડી દેતા, જ્યારે વર્ષની વાત થાય ત્યારે જ લીપ યર અથવા બિન લીપ યર, લીપ વર્ષ અથવા બિન લીપ વર્ષ આવશે. જો કાંઈ ન કીધું હોય રકમની અંદર તો એ બિન લીપ વર્ષ છે એવી જ રીતે સમજી અને ગણતરી આપણે કરવાની હોય છે. અને હા, જો એની અંદર વર્ષ આપ્યું હોય ઓગણીસો પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, તો આપણે એને ચાર વડે ભાગી અને જોવાનો જો ભાગી શકીએ છીએ, શેષ જીરો વધે છે તો એનો મતલબ કે એ લીપ વર્ષ છે, ને શેષ નથી વધતી જીરો તો એ બિન લીપ વર્ષ છે, એટલે કે જીરોને બદલે બીજો કંઈ પણ આંકડો રહેતો હોય. હવે આપ આપણે કરીએ મહિનાની વાતો. મહિનાની અંદર જેમ કે એક અહીંયા હું ઉદાહરણ આપું કે ઓગસ્ટ મહિનામાં ઓગસ્ટ મહિનામાં પાંચ મંગળવાર આવે. ઓગસ્ટ મહિનામાં પાંચ મંગળવાર. તો હવે આમાં ત્રણસો પાસઠ કે છાસઠ લેવાના નહીં. હવે અહીંયા આપણે ઓગસ્ટ મહિનાની વાત કરી છે તો ઓગસ્ટ મહિનાના દિવસો જ લેખવાના. કેવી રીતે ઓગસ્ટ મહિનાના દિવસો લેખશું? તો જુઓ, January, February, March, April, May, June, July અને ઓગસ્ટ, બરોબર? ટોપ ઉપર આવ્યો એનો મતલબ કે થર્ટી વન દિવસ એટલે એકત્રીસ દિવસ. એટલે ઓગસ્ટ મહિનાના કેટલા દિવસ છે આપણે એને મહત્વ દેવાનું કે ભાઈ ઓગણત્રીસ ઓગસ્ટ મહિનાના એકત્રીસ દિવસ છે. ને ભાગવાનો તો હંમેશા એને પણ કેનાથી? સાતથી જ, કારણ કે વાર તો સાત જ હોય. સાત ચોક અઠ્યાવીસ, સાત પચાસ પાંત્રીસ વધી જાય, વધ્યા કેટલા? ત્રણ, બરોબર? તો બધા જ વાર છે એ કેટલી વખત આવે છે? ચાર વખત આવે છે. બધા જ વાર ચાર વખત આવે છે, પણ આ ત્રણ વાર છે એ ચારને બદલે કેટલી વખત આવે છે? પાંચ વખત આવે છે. એટલે એ ત્રણ વારમાં મંગળવાર પણ હોઈ શકે. એટલે કે સાતમાંથી ત્રણ વાર એવા છે કે જે ઓગસ્ટ મહિનામાં પાંચ વખત આવે છે, એમાં આપણો મંગળ હોઈ શકે. એટલે કે આપણી સંભાવના આવશે ત્રણના છેદમાં સાત. હાલો, ઓગસ્ટને બદલે આપણે એપ્રિલ મહિનાની ગણતરી કરી જોઈએ કે એપ્રિલ મહિનો હોય તો શું થઈ શકે? તો જો એપ્રિલ મહિનો હોય, એપ્રિલ મહિનામાં પાંચ મંગળવાર, બરોબર? તો એપ્રિલ મહિનામાં પાંચ મંગળવાર હોય તો એપ્રિલ મહિનાના કેટલા દિવસ હોય? ચલો ગણતરી કરીએ આપણે પાછી. જુઓ, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ ને એપ્રિલ ખાડામાં આવ્યો તો ત્રીસ દિવસ. આ ત્રીસ છેદ અને એને ભાગ્યા સાત, સાત ચોક અઠ્યાવીસ, ત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો બે. એટલે કે બધા જ વાર ચાર વખત આવે છે, પણ બે વાર એવા છે કે ચારને બદલે કેટલી વખત આવે છે? પાંચ વખત આવે છે. તો સાતમાંથી બે વાર, બરોબર? એટલે કે જે શેષ વધે છે એ આપણે હંમેશા અંશમાં લખીએ છીએ. છેદમાં હંમેશા મહિના હોય તો છેદમાં હંમેશા આપણે કેટલા લખીએ છીએ? સાત લખીએ છીએ. તો આવી રીતે આપણે લીપ યર, બિન લીપ યર અને મહિનાના દાખલાઓ સોલ્વ કરતા હોય છે. તો હવે જેટલી પણ તમારા આગળ આવી રકમ હોય એ તમે સોલ્વ કરશો તો તમને વધારે ને વધારે ખબર પડશે, કારણ કે એક જ મેથડ છે, ભાગાકાર કરો. જો વરસ હોય તો એ વરસના દિવસ કેટલા છે? ત્રણસો પાસઠ.
છે કે ત્રણસો છાસઠ છે એની સાથે રકમને કમ્પેરિંગ કરો, એટલે કે એની સાથે રકમ છે એને જુઓ કે ભાઈ ત્રણસો પાંસઠ દિવસમાં એ જે આપણને સંભાવના કીધી છે એ કેટલી વખત આવે છે, અથવા ત્રેપન વખત સોમવાર આવે, ચોપન વખત મંગળવાર આવે, એવું બધું, બરોબર? એટલે ભાગાકાર ભાગાકાર કરી અહીંયા જો વરસ હોય તો ત્રણસો પાંસઠ કે છાસઠ આવશે, જે શેષ હશે એ આપણે ઉપર લખશું અને છેદમાં ત્રણસો પાંસઠ અથવા છાસઠ. મહિના હશે તો મહિનાની અંદર આપણે જે શેષ છે એ ઉપર લખશું ને છેદમાં કેટલા આવશે? સાત આવશે. તો આવી રીતે મહિના અને લીપ વર્ષના દાખલા આપણે કરી શકીએ છીએ. સાવ સિમ્પલ મેથડ છે. હજી એકવાર રિપીટ કરું, જો વરસ હોય ધારો કે ત્રણસો પાંસઠ દિવસ, બરોબર? ત્રણસો પાંસઠ દિવસ તો ભાગવાનું તો એને પણ આપણે સાત વડે જ છે. એમાં ચોપન સોમવારનું કહે છે તો સાત પચા પાંત્રીસ, સાત દુ ચૌદ એટલે એક, એટલે આપણે શું લખશું? એકના છેદમાં અહીંયા કને સાત, સોરી હા એકના છેદમાં સાત, કારણ કે વારની તો વાત સાત જ થાય છે, તો આપણે લખશું એકના છેદમાં સાત, બરોબર? અને બર્થડેની વાત થાય છે તો ત્રણસો પાસઠમાં એક જ વાર બર્થડે આવે છે તો ત્રણ એક એકના છેદમાં ત્રણસો પાંસઠ. બે દિવસ અલગ અલગ બર્થડે આવે છે તો ત્રણસો અને ત્રણસો પાંસઠ એટલે કે લીપ યર નથી તો બેના છેદમાં ત્રણસો ને પાંસઠ. તો આવી રીતે જોવાનું કે ભાઈ આપણને વારની વાત કીધી છે, દિવસની વાત કીધી છે, એ પ્રમાણે તમારે નક્કી કરવાનો. હજી પણ નેક્સ્ટ વિડીયોમાં આનાથી પણ સારા સારા દાખલા લઈને ફરીથી મળીશ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. વિડીયો જોતા રહેજો, પ્રેક્ટિસ કરતા રહેજો. જેટલી વધુ પ્રેક્ટિસ કરશો એટલા તમને વધુ માર્ક્સ આવશે અને જેટલા પણ નવા નવા દાખલાઓ મળે એ તમે તમારી રીતે સોલ્વ કરવાની કોશિશ કરજો અને અવનવા દાખલા હું પણ લેતી આવીશ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સૌ ભણે, સૌ આગળ વધે.